અત્યારે જો અમારે આ એક ગાડી જાય છે આગળ ને ઓલી રિક્ષા જાય છે, એટલે જાય છે હવે રમરમાટી. અમે નિરણ વાટી હવે જાય છે. હાલો, આપણે ગામમાં પહોંચી ગયા છે અને આગળ ગાડી જાય છે ને પાછળ રિક્ષા આવે, એટલે હવે આગળ ગાયોને નિરણ નાખી તો બતાવજો. હાલો, ગામ આવી ગયું છે. એ કેમ થાય, ગાવું જ છે ને? હે, જો હવે આવ્યો, જો આમથી હાલી હવે જો. જો
ઓલા ઓલા ટાકે હશો, ગાડી લઈને જાવ નહીં.
પણ હવે
તમે બે ગાડી લઈને જાવ નહીં.
ન્યા થોડું, ન્યા શું કરવાનું?
ગાવું હાકી લે.
પણ ગાવું ચા તો હું આખે જો ને આમથી હવે ત્રણ ચાર આવે છે, બરાબર ને? હે,
આમ આમ રાઉન્ડ મારો કરો.
પણ હવે અહીંયા જેટલી છે એટલે નાખો, નકર રિક્ષા વેતે કરજો એ બાજુ.
ના, અહીંયા નાખી કે બધું અહીંયા આવશે હાઈટે.
પછી એ તો કહો, પણ આવે તે થાય ને. હવે અત્યારે તો અમને એવું હતું કે ગાવું હશે, પણ અત્યારે તો એક છે ને આ ત્રણ આવે છે, બરાબર. એ નાખતો ખરો એ ભાઈ સાગર, નાખતો. હાલો હાલો, બસ એમ નાખો. આમ એ આમ બાંધે ને એમ નાખજે ભાઈ.
એટલે ઓલા ઉપર નાખ થોડું.
બસ એક એક સાઈડ નાખે ઘના, આ બાજુ ને આ બાજુ જોવાની ભલા કન્યા હોય તો. અત્યારે આ ચાર ગામ હતા આવ્યા છે ને ચારે ને એ આ તું શું લાવ્યો? આમ જો તો હું વાત છે ને. અરે કોને ખબર વીજો કે અહીંયા નાખો.
હા, વિડિયો ઉતારો છે.
હા લે લે, તારે શું કેવા માંગશો? ભણવા ગયો તો બાપુને મત ગયા ન્યા જ ગયો તો.
હમ. હા. હમ.
અત્યારે શું કરશો તું?
એક આમ અલગ લખડું છું.
લે પતંગ સગાવશો? જો ને અમારે આ જો નાના નાના ભૂલકા જો જો કેમ બાકી છે ને મજા?
નહીં.
કા મજા આવે ને?
હમ.
લા જો ને, જો હવે આ નાખે છે નિરણ, બરાબર.
હા, મજા તો આવે જ ને. એ વાળો વિડિયો મારા કાકાને મોકલ્યો.
ઉભો રે તો મારે વેડિયા જોશો એમ હાર આવે?
હમ. હમ. હા.
વાહ. હે ઉભા રે ઉભા રે, કોણ બોલ્યું? હા વેડિયા હાર આવે? જો ને આમ જો ને, આ મુના નાના છોકરા હોત આપણા વેડિયા જોવે હો. વાહ ભાઈ વાહ. હવે હવે હાલવા આવે તો હાલે, ન હાલે કાંઈ વાંધો નહીં. પણ જો અમારે આ છોકરા હોત વેડિયા જો ને ઓલા પતંગ સગાવે. ક્યાં છે પતંગ?
આવે ધીરે.
ક્યાં? એટલે ભાઈ બહુ આઘી છે, અહીંથી દેખાતી નથી. જો ને દુલકા કેમ થાય, ગાવું આવશે કેમ?
હા, ગાવું તો આવે જ ને ભાઈ.
હે?
અરે ગાવું આવે.
વાહ, તો વાંધો નહીં. અમે ત્યારું દેશમાં આવ્યા. જો ને આમે કેટલી નાખી છે જ્ઞાન જ ખાતા. જો ને અમારા બાપુ જો જો ક્યાંય ન જાય, અહીં ગાવું આવશે જ ને દુલકા.
અરે ધોમ આવે ગાવું. ગાવું તો આવે ને.
જો અમારે આ નરસિંહભાઈ ઉભા રહ્યો. નરસિંહભાઈ, જો અમારે આ નરસિંહભાઈ સેવામાં આવી જશે. વાહ, જો હા, જો ને અમારે ખાલી ભાળી જશે તો એ જો સેવામાં આવી ગયા. વાહ નરસિંહભાઈ વાહ, વાહ પ્રભુ વાહ. જો ને અમારે સાગરભાઈ જો, હે કોઈ નથી ગયું, એ કે અહીંયા આવશે. જો ને આ ગાવું, જો આ પાસે બે આવી. હે હા, જો અમારે એટલે આ પણ તને ફોન કર્યો, ઓલા ઈ તને ફોન કર્યો છો.
હા, તો આ જો આવી ગઈ છે.
હા હા હા, હવે કે છે એમ ગાવું હજી આમ આવે છે બરાબર. એ ભાઈ, એ તારું નામ હું?
આ ધાર્મિક.
ધાર્મિક. જો આ અમારે ધાર્મિક કે મને તો લ્યો, જો આમ જો, એ અહીંયા તો વાહ ધાર્મિક વાહ, વાહ ભાઈ વાહ. તું હું નિરણ નાખશો? વાહ ભાઈ વાહ. જો અમારે ધાર્મિક કે મને તો લ્યો. જો ને આ બે અમારે પતંગમાન ને. કાકા કેમ લાગ્યું તમને?
બહુ હારામાં હારું દાન, ગાયનું દાન ને દીકરીનું દાન,
હે વાહ. પણ ખેરમાં તો મેં કીધું ઉત્તરાયણમાં તો શું છે હંધાઈ નાખે, એટલે મેં કીધું આજ આપણે જો કેમ કે જો આપણે જો કેમ કે આપણે જો આમ તો વરમાં તો ક્યારે કરી કે નથી કરી ન ખબર, પણ મને આ એમ લાગ્યું કે આપણે ગા માતાને થોડુંક આ લીલું આ મકાઈ છે તો નાખીએ, એટલે કાકા સારું કા?
બહુ બહુ રેડી. આ દાન મોટામાં મોટું. નાખીએ સારું જ ને, એને એવું તમે કે નહીં.
હા એમ. હા તે જો હવે અત્યારે ગાવું હજી થોડી થોડી આવે છે તો બરાબર ને નરસિંહભાઈ?
હા, મને થોડુંક બોલવા દો.
હા હાલો ભાઈ, અમારે નરસિંહભાઈ ઉભા રહ્યો. અમારે નરસિંહભાઈ જો ભાઈ, મેં તમને કઈ શીખવાડ્યું છે?
નહીં નહીં.
હે અહીં ભાઈ આવો, અહીં ભાઈ આવો.
નરેશભાઈ આ ગામની એક ભાઈ સેવાભાવિક માણસ છે અને ગાયો માતાને અત્યારે સારો નાખી રહ્યા છે અને અમે તો ખાલી મફત સેવા કરીએ છીએ ભાઈ.
હા નહીં નહીં, એવું થોડું હોય. હા
અને અમે સંજોગે ભેગા થઈ ગયા અને નરેશભાઈ રૂખડભાઈ શિયાળ એક બહુ સેવાનું કાર્ય કરી રહ્યા, તો એમને ધન્યવાદ અને ભગવાન એને ખૂબ ખૂબ દીર્ઘાયુ આપે અને આવું ને આવું સત્કાર્ય કરે એવી અમારી અભ્યર્થના.
હા હા,
અને ભગવાન દ્વારકાધીશને એક મારી પ્રાર્થના, સૌ સાંજે સવારે જય દ્વારકાધીશ, માગો 20 ને આપે 30.
જય દ્વારકાધીશ આપે. વાહ ભાઈ વાહ, વાહ નરસિંહભાઈ વાહ. જો પાછી આ ગાવું આવ્યું છે. જો અમારે આ વિદાભાઈ છોકરો લઈને આવ્યો છે ને ભાઈ તમે જ્યાં થા મળ્યો?
હા, જો આવે જ છે.
હાલો ભાઈ, જો આવે છે. જો અમારે આ વિજયભાઈનો છોકરો ગાવું લઈને આવ્યો.
હા
તને શું ખબર પડી કે નિરણ નાખે છે એમ કઈ કોઈ કીધું તું?
હા.
હે વાહ ભાઈ વાહ. ને જો એ હા એ જો લાવ્યા છે જો અત્યારે આ હે હજી તો અમારે જો અહીંથી જો હજી હવે જો એક ગાદ લઈને આવ્યો.
વાલા છે
આપણે ભાઈ જો આ નિરણ નાખી છે ને અથાશક્તિ પ્રમાણે ભાઈ મેં આ કર્યું છે, બરાબર? કેમ કે આપણી જેટલી કેપેસિટી હતી એટલું નાખ્યું છે. જો આ ગાવું અત્યારે ખાય છે. તો હજી ગાવું હાલી આવે છે. જો આમથી આ કેટલી ગાવું આવી. જો ઓલા ભાઈ અમારે પોપટભાઈ કરીને છે એ લાવ્યા છે. ને અમારે આ મેન ફાળો અમારે આ વિજયભાઈ હો, વિજયભાઈનું કામ એટલે કાંઈ ઘટે નહીં. ને અમારે જો આ ઓલા પોપટભાઈ લાવ્યા છે આનકોરો જો ગાવું ને વાસળિયું જો ગૌ માતા. જો અત્યારે જો ગાવું હજી આવે જ છે. જો એટલે ઉત્તરાયણ ટુકડી આવે છે ખીહર ને હવે ગાવું આવ્યા કરશે. હવે આપણે જઈએ ઘરે. બસ આજ માટે એટલું જ છે. જો મારો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.